નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ અને આજની તારીખે આપણે જે મગફળીની અંદર કે કપાસની અંદર જે આપણે ગઈકાલે જે જીરો જીરો ત્રેવીસ પ્લસ જે પોટાશનો જે ખાતરનો વીડિયો આપણે એક પોસ્ટ મૂકેલી છે, જે પોટાશનું મહત્ત્વ શું હોય છે એ ખેડૂતો વિશે આજે અમારે ચર્ચા કરવી હતી, એના માટેનો આ વીડિયો ખાસ બનાવી રહ્યા છીએ. જે ખેડૂત મિત્રોને મગફળીને ઉપાડવાની ધારો કે પં પચીસથી ત્રીસ દિવસની જેને વાર હોય કે પંચાણુંથી નેવું દિવસ કે નેવું દિવસ પ્લસની મગફળી હોય, એની માટે અમે જે આ જીરો જીરો પચાસ જે જૂનું છે આપણું, જે પંપની અંદર સો ગ્રામ નાખીને છંટકાવ કરાવતા ઘણા બધા ખેડૂતો કરતા આવે છે અને અત્યાર સુધીમાં કરતા રહ્યા છે. આનો ખર્ચો ઓછો છે, જીરો જીરો પચાસ છે એ પોટાશ છે પચાસ ટકા ખાલી. બાકીના જે પોટાશ છે આપણે જે બીજી કોઈ પણ દવાની હારે વાપરવા હોય તો આ જીરો જીરો છેતાલીસ પોઈન્ટ પાંચ છે, જે છેતાલીસ ટકા પોટાશ અને પાંચ ટકા સલ્ફર આવે છે, જે ગયા વર્ષે ઘણા બધા ખેડૂતોને વપરાવેલું છે. જે આ મગફળીની અંદર છેલ્લા રાઉન્ડમાં આપવાથી મગફળીની અંદર તેલની ટકાવારીથી લગાડી અને વજનમાં અને જે મગફળીની સાઇઝ દાણો જે બનતો હોય છે, જે ગોગડા હોય છે અને જલ્દી દાણામાં રૂપાંતર કરતું હોય છે. ત્યાર પછી એક ખૂબ સરસ એફએમસી કંપનીનું પણ થોડુંક મોંઘું છે, અમુક ખેડૂતોએ જે ગયા વર્ષે વાપર્યું હતું એફએમસી કંપનીનું લિઝર્ડ, જે આ ચાર ગ્રામની પડીકી આવે છે. આની અંદર તો અડતાલીસ ગ્રામની છે. આ અડતાલીસ ગ્રામની એક પેકેટના બાર પંપ થતા હોય છે, જેનું ખરેખર ખૂબ સારું પરિણામ મળે છે, પણ આ ખેડૂતોને થોડુંક મોંઘું પડતું હોય ત્યારે તો આ વસ્તુ તો બધાયથી બેસ્ટ છે જો આ વપરાશ કરે તો. બાકી આ જે ઉર્જા પોટાશ આવે છે, જે અત્યારે માર્કેટની અંદર ઘણી બધી જગ્યાએ જાહેરાતો અને ઘણા બધા ટીવીની અંદર એડ આપતા હોય ઉર્જા પોટાશની, તો ઉર્જા પોટાશ છે જેનું નવ ગ્રામનું માપ છે, એ પણ સારું એવું પોટાશનું જ કામ કરવાનું છે. જે ખેડૂત મિત્રોને પંચોતેર દિવસ ઉપરનો કપાસ થયો હોય તો આ જીરો જીરો ત્રેવીસ પ્લસ, જેની અંદર ત્રેવીસ ટકા પોટાશ અને અગિયાર ટકા મેગ્નેશિયમ અને સલ્ફર ત્રણ તત્વો આવતા હોય છે, જેનું માપ છે એ ચાર એકરની અંદર પચીસ કિલોનું છે. એટલે જે ખેડૂતોને સોળ ગુઠાનો જે વીઘો થતો હોય એને દસ વીઘાની અંદર અઢારસો ને પચાસ રૂપિયાનો ખર્ચો થાય, પણ બીજા ખાતર ગોતવા નહીં જવા પડે એને. જે જીરો જીરો ત્રેવીસ પ્લસ જે રહ્યું એની અંદર ત્રેવીસ ટકા પોટાશ, અગિયાર ટકા મેગ્નેશિયમ. મેગ્નેશિયમ એટલે જે આપણે લાલ પાન થતા હોય ત્યારે આપણે મેગ્નેશિયમનો વપરાશ કરતા હોઈએ, અને સલ્ફર, આ ત્રણ તત્વો એની અંદર કમ્પ્લીટ આવી ગયેલા. એગ્રીએશિયા કંપનીના છે. અઢારસો પચાસ રૂપિયાની કિંમત છે. એટલે એક વીઘાની અંદર એકસો ને એંસી એંસી રૂપિયા જેવો ખર્ચો ખેડૂતોને લાગવાનો છે. પણ જેને પંચોતેર દિવસનો કપાસ થયો છે તો એ કોઈ પણ ખાતર વાપરતા હોય તો એને અરે ડ્રીપની અંદર આપી શકે છે. સો ટકા વોટર સોલ્યુબલ છે. પંપની અંદર સો ગ્રામ નાખીને પણ વપરાશ કરી શકે છે. પણ પંપની અંદર છંટકાવ કરવામાં એવું થતું હોય છે કે દસ આપણે એક એકરની અંદર જે આપણે માપ જવા દેવું હોય એ માપ પૂરતું જઈ ન શકે. એની માટે જો ડ્રીપની જેને સગવડતા હોય તો એક વીઘાની અંદર અઢી કિલો, અને જેને ડ્રીપ ન હોય એ કદાચ એમોનિયો સલ્ફેટ મોરેશિયો નાખતા હોય તો એને ભેગું કે અથવા કાંઈ પણ ખાતર ન નાખવા માગતા હોય તો રેતી અરે મિક્સ કરી અને અઢી વીઘાની અંદર જો આ પચીસ કિલોનું આ બેગ નાખવામાં આપે આવે તો ઘણો બધો ફાલ ખરવામાં, બીજા નંબરમાં પોટાશની ઉણપ જે છે, મેગ્નેશિયમની ઉણપ છે, જે આ ખાતર ગયા વર્ષે આપણે વપરાવેલું છે ને એના આગલા વર્ષે પણ વપરાવેલું છે, અને ગયા વર્ષે જે ખેડૂતો જોડાણેલા હતા એને આના મેસેજ પણ આવી ગયેલા હતા કે જીરો જીરો ત્રેવીસ પ્લસનું શું કામ છે. એ જો કોઈ ખેડૂત મિત્રોને જોવું હોય તો એક બે હરોળ મૂકી અને બીજી બીજી જગ્યાએ વાપરે તો એને દીવાય કોડે દેખાય કે ભાઈ આ આપણે નથી વાપરેલું ને આ વાપરેલું છે. ફૂલ સાપા ખરવામાં, બીજા નંબરમાં જે નાઇટ્રોજનની જે વધ થઈ ગયેલી હોય, જેની અંદર નાઇટ્રોજનનો ખૂબ મોટો ઉપયોગ થઈ ગયેલો હોય અને પોટાશ તોડવાનું કામ કરે અને સુસિયા પ્રકારની જીવાતથી માંડીને જેને અત્યારે સુસિયાનો ભયંકર એટેક આવ્યો હોય એની અંદર જો આ જીરો જીરો ત્રેવીસ પ્લસ નાખવામાં આવે તો સુસિયામાં પણ રાહત મળે છે. કેમ કે નાઇટ્રોજનની વધારે નાઇટ્રોજન થવાથી સુસિયાનું પ્રમાણ વધતું હોય છે અને ઉપરથી જ્યારે આવું વાતાવરણ થાય ત્યારે નાઇટ્રોજન જે ઉપરથી જે નાઇટ્રોજન છોડ લેતું હોય એ અને આપણે નીચેથી જે આપેલું હોય એટલે ડબલ નાઇટ્રોજન થવાથી જે આ સુસિયા અને સફેદ મચ્છીના એટેકમાં આ જે કેલ્શિયમ આપણે કેલ્શિયમ, પોટાશ ને સલ્ફર નાખવામાં આવે તો ઘણો બધો એમાં પણ રાહત મળતી હોય છે. બાકી ઝીંડવાની સાઇઝમાં, વજનમાં અને ઘણા બધા રોગ પ્રતિકારક શક્તિ આની અંદર હોતી હોય છે. પણ એ બધી વસ્તુ જોવી હોય તો આપણે બે હરોળ મૂકી દેવું તો જ આપણને ખ્યાલ આવશે. બાકી કોઈ પણ ખેડૂત મિત્રોને કાંઈ પણ પૂછવું હોય તો મારો નંબર આપ બધા ખેડૂત મિત્રો પાસે છે, પણ બપોર વચ્ચે અને કાં રાતે દસ વાગ્યા પછી ફોન કરવો. આભાર.